ગાંધીનગરમાં જમિયતપુરા ખાતે રૂ.300 કરોડથી વધુના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ વિશ્વ આંજણાધામ નિર્માણનો ભવ્ય ભૂમિપૂજન સમારોહ સંપન્ન. ભવિષ્યની પેઢીને શિક્ષણ, સંગઠન અને સંસ્કારની ભેટ આપવા ઊભી કરાતી આ સંસ્થાના નિર્માણમાં માત્ર પૈસાનું જ નહીં, પણ સમયનું દાન પણ અતિ મહત્વનું. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. સંસ્થા, પરિવાર અને રાષ્ટ્રના નિર્માણ માટે ઝેર ખાઈને પણ સંપ રાખવો. સન્માન અને મોટપની ભાવના કે લાલાશથી દૂર રહી માત્ર પોતાનું કાર્ય નિષ્ઠાથી કરો. પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી. આજ વિશ્વ આંજણા ધામ એ એક બિલ્ડિંગ નથી, પણ સેવા, સંસ્કાર અને શિક્ષણનો સમન્વય છે. આંજણા ધામના પ્રમુખ મણિભાઈ ચૌધરી. આવા જ અવનવા સમાચારો માટે જો
સાહેબ, આપનું નામ, પરિચય?
મારું નામ છે મણિભાઈ કે ચૌધરી. આ વિશ્વ આંજણાધામ જે સમાજના ઉત્કર્ષ અને ભાવિ પેઢીના ઉજળા ભવિષ્ય માટે જે બનાવીએ છીએ અમે બધા મિત્રો મળી, એનો હું એક પ્રમુખ સેવક છું.
સાહેબ, આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું કાર્યક્રમ હતો અને કઈ રીતનું નિર્માણ આપણે કરવાના છીએ? સમાજના ઉત્થાન માટે આપણે કઈ રીતની કામગીરી કરીશું?
આ કાર્યક્રમ આમ તો ભૂમિપૂજન એટલે હવે અમે કન્સ્ટ્રક્શન શરૂ કરવાના, એની બધી તૈયારીઓ થઈ ગઈ, પણ એ બહાના નવા દાતાઓને પણ સન્માનિત કરી શકીએ, સમાજમાં અવેરનેસ આવે, બીજો સમાજ અમારો જોડાય. અમે ભાવિ પેઢીના ઉત્કર્ષ માટે આ સંસ્થા બનાવીએ છીએ.
સમાજ
યુવાઓ માટે એમને પગભર કરવા માટે પોતે આવકની રીતે આ 21મી સદીમાં પોતે કઈ રીતે સક્ષમ બની શકે, બીજા સમાજો સાથે જોડાઈ શકે, દરેક ક્ષેત્રમાં આ યુવાનો જોડાય એના માટેનું skill development classes, library, sports, કોઈ પણ એમના વિકાસમાં જે જરૂરિયાત હોય, આર્થિક, ફોરેન ભણવા જવા, દરેકનો અહીંથી રસ્તો મળે એવા આયોજન સાથે અમે એક સંસ્થાનું નિર્માણ કરીએ છીએ.
સાહેબ, આ સંસ્થા સંકુલનું આપણે નિર્માણ કરી રહ્યા છે. સંકુલ કેટલા માળનું હશે, કઈ રીતના બનશે, કેટલા કરોડનું બનાવવામાં આવશે અને તેની અંદર સુવિધાઓ કઈ કઈ હશે?
આ બિલ્ડિંગ લગભગ એટલું આધુનિક બનશે ને 13 માળનું છે. એની અંદર 13 એક લિફ્ટ છે. લગભગ 2500થી 3000 દીકરા દીકરીઓ ભણશે અને એ એમના બધા જે એમના ટ્રેનિંગ સેન્ટરો તજજ્ઞો દ્વારા અમે અહીં અપાવવાના, એમને જમવાની, રહેવાની ઉત્તમ સુવિધા છે. લગભગ 562 જેવા રૂમો હશે, ઓડિટોરિયમ, લાઇબ્રેરી અદ્યતન, સારા સારા તજજ્ઞોનું બોલાવીને અમને શિક્ષિત કરવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ અને ગામના છેવાડાના માણસને આનો લાભ મળે એ અમારો મુખ્ય ઉદ્દેશ છે, કારણ કે અમારો મોટો ભાગનો સમાજ ગામડાઓમાં વસે છે અને જેમની ઘણી આર્થિક પરિસ્થિતિ ઘણા બધા લોકોની બહુ વીક છે, એને કઈ રીતે આગળ લાવવાનું, ઉપયોગી થવું એ અમારો આશય છે.
Thank you.